નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી. તો આ સપ્તાહે એગ્રી કોમોડિટીઝ ઉપર ખાસ ફોકસ રહ્યું અને જ્યાં ખાસ કરીને એસઈએનો Soyameal અને તેલીબિયાને વાવણીને લઈને એક રિપોર્ટ રજૂ થતો જોયો છે, જેમાં એપ્રિલ જૂન બે હજાર પચીસ દરમિયાન સોયામીલના એક્સપોર્ટની વાત થઈ છે, જે એક્સપોર્ટ એક ટકા જેટલો ઘટતો જોવા મળ્યો છે. અને આ સાથે જ સારા મોનસૂનને કારણે તેલીબિયાની વાવણીની સ્થિતિ કેવી બની રહી છે તેની પણ આપણે અપડેટ લઈશું અને વધુ ચર્ચા કરીશું એગ્રી કોમોડિટીઝ અંગે. અને આ માટે આપણી સાથે જોડાઈ ગયા છે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા, તિરસુલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ અને એસઈએના ઈડી ડોક્ટર બીવી મહેતા. તો રવિજી, રૂપેશજી અને મહેતા સાહેબ, આપનું સ્વાગત છે CNBC Bajar પર. મહેતા સાહેબ, આપની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. એસઈએનો જે અહીં આગળથી ડેટા આપણે આવતા જોઈ રહ્યા છે કે ખાસ કરીને સોયામીલના એક્સપોર્ટના ડેટા અહીંયા આગળથી બહાર આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે એપ્રિલ જૂન બે હજાર પચીસ છવ્વીસમાં આ એક્સપોર્ટ લગભગ એકાદ ટકા જેટલો ઓછો થયો છે, તો મામૂલી ઘટાડો છે, પણ કઈ રીતે જોવું જોઈએ અને આના કારણો કયા છે?
એક્સપોર્ટ તો જે લાસ્ટ યર લેવલ હતું લગભગ દસ લાખ ઉપર, એટલું જ રહ્યું છે. ખાસ કરીને સોયાબીનનું બી મેન્ટેન થયું છે, રેપસીડ મિલનું બી મેન્ટેન થયું છે, પરંતુ કેસ્ટરનું થોડું ડાઉન થયું છે. કેસ્ટર મિલનું જે નેચરલ ફર્ટિલાઇઝર યુઝ થાય છે. પણ એક વસ્તુ આમાં જરૂર આજે અલગ પડ્યું છે વસ્તુ કે આ વખતે રેપસીડ મિલ ચાઇના ઘણું ખરીદી રહ્યું છે, કારણ કે ઇન્ડિયાના ભાવ અને ઇન્ટર ભાવમાં પહેલાં તો લગભગ સો ડોલરનો ફરક હતો, હવે લગભગ પચાસ ડોલરનો આજની તારીખે ફરક છે. એટલે definitely India has a competitive edge. એટલે જે લાસ્ટ યરની કમ્પેર કરું, લાસ્ટ યર પહેલા ક્વાર્ટરમાં ચાઇના ખાલી સાત હજાર ટન લીધું હતું, આ વખતે લગભગ એક લાખ એંસી હજાર ટન માલ એમને લીધો છે. અને અત્યારે જે કોન્ટ્રાક્ટ બી થઈ રહ્યા છે ચાઇનાના, સારા એવા કોન્ટ્રાક્ટ થઈ રહ્યા છે. એનો એક ફાયદો એ બી થયો કે જે અત્યારે તેલની તેલના ભાવ, ખાસ કરીને મસ્ટર્ડ તેલના ભાવ બહુ વધ્યા, કારણ કે મસ્ટર્ડ સીડના ભાવ બહુ વધ્યા છે. એને લીધે ક્રશિંગ વધ્યું, તો એને લીધે મિલની અવેલેબિલિટી વધી રેપસીડ મિલની, અને એને લીધે એક્સપોર્ટ મેન્ટેન થઈ ગયું રેપસીડ મિલનું. નહીં તો બીજી જ્યાં તક આપણે રાઈસ બ્રાન, ડીઓલ રાઈસ બ્રાનનો એક સવાલ છે. પહેલાં આપણે લગભગ વર્ષમાં પાંચથી છ લાખ ટન એક્સપોર્ટ કરતા હતા, પણ બે હજાર ત્રેવીસ જુલાઈથી એક્સપોર્ટ બંધ છે. નહીં તો એ બી દર મહિને પચાસ હજારથી લાખ ટન આપણે એક્સપોર્ટ કરતા હતા સિઝનમાં, એ નથી. ઓવરઓલ મારું એમ માનવું છે કે ગયા જેવો જ આ વર્ષ રહેશે, પણ એમાં એક બે પ્રોબ્લેમ છે. જે મેઇન પ્રોબ્લેમ એ છે કે લોકલમાં ડીડીજીએસનું ઉત્પાદન વધી રહ્યું છે. ડિસ્ટિલ ડ્રાય ડિસ્ટિલ ગ્રેઇન, જે કહેવાય આપણે ઇથેનોલ બનાવવા માટે મકા વપરાય છે કે રાઈસ રાઈસ આપણે ચોખા વપરાય છે ઇથેનોલ બનાવવા, એનું જે ઇથેનોલ બનાવ્યા પછી જે પ્રોડક્ટ બાય પાવડર રહી જાય એને ડીડીજીએસ કહે છે, અને કેટલ ફીડ ને પોલ્ટ્રી ફીડમાં જઈ રહ્યું છે. તો ડિમાન્ડ ફોર ઓઇલ મિલ જે છે એ ઘટી રહી છે લોકલી. એક્સપોર્ટ બહુ કોમ્પિટેટિવ થઈ ગયું છે, લોકલમાં ડિમાન્ડ છે, એટલા માટે એને લીધે થોડું પ્રેશર આવી રહ્યું છે ડોમેસ્ટિક સોલ્વન્ટ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પર કે આજ મિલનું એક્સ આઉટલેટ નથી એટલું જો એટલું એના માટે એક્સપોર્ટ એક જ આઉટલેટ છે, પણ એમાં બી તમારે ઘણા કોમ્પિટિશન છે ને એને લીધે તમારે ભાવમાં બહુ તોડફોડ કરવી પડે છે, એકદમ નીચા ભાવે આપવું પડે છે. અમે આ બાબતમાં ગવર્મેન્ટને બી રજૂઆત કરી હતી કે ઓઇલ મિલનું એક્સપોર્ટ અત્યારે કોમ્પિટિટિવ નથી અને બહુ તકલીફમાં છે, એના માટે ઇન્સેન્ટિવ આપો, દસથી પંદર ટકા ઇન્સેન્ટિવ એક્સપોર્ટ કરવા માટે, સો that ડીડીજીએસનું જે એક્સેસ સપ્લાય છે એને કાઉન્ટર કરી શકીએ. એટલે આ એક પરિસ્થિતિ છે કે એક્સપોર્ટ એક લિમિટેડ છે ને ડીડીજીએસનું ઉત્પાદન વધી રહ્યું છે, એટલે લોકલ કન્ઝમ્પશન ઉપર સખત પ્રેશર છે. ડીડીજીએસ સોયાબીન પોલ્ટ્રીમાં રિપ્લેસ કરી રહ્યું છે સમ એક્સટેન્ટ પાંચથી દસ ટકા. કેટલ ફીડ જેમાં રાઈસ બ્રાન અને રેપસીડ મિલ વધારે વધારે વપરાતું હતું એમાં ડીડીજીએસ છે અને D D G S compare to normal oil સસ્તું પડી રહ્યું છે, કારણ કે તે બાય પ્રોડક્ટ થઈ ગયું છે ઇથેનોલનો. એને લીધે આજે સોલ્વન્ટ ટેક્સ ઇન્ડસ્ટ્રી તકલીફમાં છે. અમે બી આ બાબતમાં વારે ઘડીએ રજૂઆત કરી છે ગવર્મેન્ટ કે ઠીક છે, આપ ઇથેનોલ બનાવો, ધેર્સ નો ઇસ્યુ, પણ કોલેટરલ જે ડેમેજ છે એ સોલ્વન્ટ ટેક્સ ઇન્ડસ્ટ્રી અને ઓઇલ મિલનું કન્ઝમ્પશન ઉપર પડી રહ્યું છે. હાજી.
જી મહેતા સાહેબ, આપ જે આ ડીડીજીએસની સમસ્યા જણાવી રહ્યા છો, તો આ સમસ્યાના કોઈ ઉપાય ખરા? આપે કોઈ આ અંગે રજૂઆતો કરી છે?
નહીં, ડીડીજીએસ આજે છે એ પૂરા એશિયામાં ઇમ્પોર્ટ થઈ રહ્યું છે, યુએસએથી, બ્રાઝિલથી. તો આપણે ડીડીજીએસની માર્કેટ ખોલવી રહી કે જે થાઈલેન્ડ, કંબોડિયા, ફિલિપાઇન્સ બધા ડીડીજીએસ ઇમ્પોર્ટ કરી રહ્યા છે. તો આપણે એનું ડીડીજીએસ જે એક્સેસ પ્રોડક્શન થયું છે લગભગ ચારથી પાંચ મિલિયન ટનનું આ વખતે થશે, એની માટે એક્સપોર્ટ માર્કેટ ગોતવી રહી તો એનું પ્રેશર ઘટે. બાકી જો બધું ડીડીજીએસ પેદા થઈ રહ્યું છે અહીં જો કન્ઝ્યુમ કરવા જશો તો ઓઇલ મિલની ડિમાન્ડ એકદમ ઘટી જશે. It's impact on oil seeds અને એના ઓઇલ સીડના ભાવ નીચે જશે, કારણ કે આજે ઓઇલ સીડના ભાવ શેના ઉપર છે કે તમને ઓઇલ મિલમાંથી કેટલું વળતર મળે છે, કેટલું તેલમાંથી વળતર મળે છે. તેલનું ફિક્સ છે, ઓઇલ મિલનું વળતર તમારું ઘટી રહ્યું છે, તો નીચે એને લીધે સીડના ભાવ બી ઘટશે, તો એ એને લીધે ખેડૂતને બી અસર પડશે. એટલે તમને મિલના બી ભાવ પ્રોપર ભાવ મળે એ જરૂરી છે. એટલે ડીડીજીએસની જે કોમ્પિટિશન છે લોકલી અને તો એ ઘટાડવા માટે અને એક્સપોર્ટ વધારે વધારે ડીડીજીએસ કરવું રહેવું.
તો આપણે ખાસ કરીને ઓઇલ મિલના એક્સપોર્ટની અહીંયા આગળથી વાત કરી રહ્યા છે. રવિજી, તમે કઈ રીતે અહીંયા આગળથી જોઈ રહ્યા છો? અહીંયા મામૂલી એક ઘટાડો ઓઇલ મિલના એક્સપોર્ટની અંદર આપણને દેખાયો છે, પણ જે રીતે અહીંયા આગળથી મહેતા સાહેબ સમજાવી રહ્યા હતા કે એક ચાઇના તરફથી ડિમાન્ડ આવી અને ત્યાં થોડો એક્સપોર્ટ થયો એટલે થોડી બાજી સંભાળાતી દેખાય, અને એક આ ડીજીજીએસની પણ એમણે વાત કરી. આ આપનો વ્યૂ અહીંયા આગળથી કઈ રીતનો બની રહ્યો છે, કઈ રીતની આ સ્થિતિ બની રહી છે?
આપણે સાથે યુનિવર્સિટી છે તો અમે તો સ્ટુડન્ટ છે, બીબી મહેતા છે તો યુનિવર્સિટી છે ઓઇલ સીડ અને Edible oil માં ઇન્ડસ્ટ્રીમાં, તો એમને ઓલરેડી આઉટલુક ડિસ્કસ કરી લીધું છે. બટ ઓલ ઓવર સિચ્યુએશન અને સિનારીઓ I think કે કમ્પેરેટિવ એક્સપેક્ટેશન કરતા તો પ્રાઇસ વાઇઝ બેટર રહ્યો છે. એમાં આરએમ સીડ જે છે, લાસ્ટ ટાઈમ જ્યારે હું ને મહેતાજી જોડાયા ત્યારે મીન્સ કે પહેલી વાર એવું બન્યું હતું કે ચાઇના એક મોટા પ્રમાણમાં મીન્સ કે ઇન્ડિયામાં એક આરએમ સીડનો ઓર્ડર આપ્યો હતો અને એ ટાઈમે પણ મેં કીધું હતું કે હવે સરસોના પ્રાઇસ છે એ ખાસ હવે સ્ટ્રોંગ રહેશે અને તમે જો તો ચાઇના તરફથી આ પહેલી વાર આટલું એક સાથેનો ઓર્ડર હતો અને આ વખતે અત્યારે એ જ ન્યૂઝના હિસાબે આખું સરસું સારું રહ્યું છે. સોયાબીનમાં પણ આપણું જે મીન્સ કે ઓઇલ મિલ એક્સપોર્ટ છે એ કમ્પેરેટિવ ગત વર્ષની કમ્પેરિઝનમાં ઘણું સ્ટ્રોંગ રહ્યું છે. તો અત્યારે તેવું દેખાઈ રહ્યું છે કે અત્યારે થોડું ઓઇલ મીન્સ કે ડિસ્પાઇટ કે ફંડામેન્ટલ ગ્લોબલ થોડા વોલેટાઇલ છે, I think કે જે ચાઇના અને યુએસના ટ્રેડ રિલેશન છે એના ઉપર હજી પણ કન્સર્ન છે. જે પણ કન્ટ્રીઝ નેગોશિએશન યુએસ સાથે કરી રહ્યા છે એમાં આગળ જતા કેટલું ડેવલપમેન્ટ આવે કન્સર્ન છે, પણ મહત્તમ બ્રાઝિલ આર્જેન્ટિનામાં મહત્વનો ભાગ ભજવે છે. એના રિલેશન પણ થોડા મીન્સ કે જે ટેરિફ રેટ આવે છે બ્રાઝિલ ઉપર અને આર્જેન્ટિના ઉપર એ કમ્પેરેટિવ માર્કેટના એક્સપેક્ટેશન કરતા તો ઘણા હાઈ આવે છે. તો I think all over situation આ વખતે થોડું ટેરિફ ટેન્શન વાળી હતી, પણ છતાં આપણે ત્યાં ઓઇલ સીડના પ્રાઇસીસ સારા એવા સુધરા, મીન્સ કે ગ્લોબલ સાથે થોડી ડિસ્પેરિટી વચ્ચે જોવા મળી, but still globally outlook wise એવું લાગી રહ્યું છે કે હવે ધીમે ધીમે આપણે ફેસ્ટિવિટી તરફ જઈ રહ્યા છે. ફેસ્ટિવલ સિઝનનું એક ઘણું મોટું બેનિફિટ છે આપણે ઇન્ડસ્ટ્રીને લેવાનો છે. તો આધારિત અત્યારે તો એવું લાગી રહ્યું છે કે જે આ પ્રાઇસ છે અહીંયા કન્સોલિડેશન થતું જોવા મળશે. પર્ટિક્યુલર સરસો તો બહુ સારા પ્રાઇસ છે. I think કે આગળના જે રવિ સોઈંગમાં આ ફેક્ટર બહુ મોટું પાર્ટ ભજવશે અને અત્યારે જે આપણને દેશમાં ઓઇલ સીડનો વાવેતરના જે પ્રાઇમા ફેઝી પર આંકડાઓ અત્યાર સુધી આવે છે, નવ ટકા સોયાબીનનું વાવેતર ઓછું રહ્યું છે. શાયદ લાગી રહ્યું છે કે મીન્સ કે જે રીતે સોઈંગ ટાઈમે પ્રાઇસ હતા ઇનિશિયલી, તો કદાચ ફાર્મરનું આટલું બધું એટ્રેક્ટિવનેસ ત્યાં ના રહી હોય, પણ આગળ સરસોનું જે આવશે રવિનું મીન્સ કે સોઈંગ એ તો બહુ સારું અને એક્સ્ટ્રાઓર્ડિનરી રહેશે. અને I think all over situation wise જે સોઈંગ કન્ટ્રીમાં પણ સારા વરસાદના હિસાબે ટોટલ બધી જ કોમોડિટીઝમાં ઇમ્પ્રુવ થયું છે. તો એક ફાર્મિંગ ઇકોનોમી માટે આપણે જ્યારે લાસ્ટ Monsoon માટે સ્પેશિયલ કર્યું હતું ત્યારે પણ મેં કીધું હતું, આ વખતે ફાર્મિંગ ઇન્ડસ્ટ્રી અને farmer as well as consumer બધા માટે આ વર્ષ સારું રહેશે, કારણ કે ઉત્પાદન સારું થશે તો ઓલ ઓવર જે રિયલાઇઝેશન છે એ ખેડૂતોને સારું મળશે, ઇન્ડસ્ટ્રીને રો મટીરિયલ થોડું સારા ભાવે મળશે અને સામે કન્ઝ્યુમર એમને થોડું ભાવની રિલીફ મળશે. તો I think મને એવું દેખાઈ રહ્યું છે જે પ્રાઇસીસ પણ કમ્પેરેટિવ દર વખતે જે ફેસ્ટિવિટી સિઝનમાં Edible ઓઇલના પ્રાઇસ છે ઉછાળો આવશે. આ વખતે ઇન્ટરનેશનલ પ્રાઇસ વધારશે, પણ આપણે ડ્યુટી કટના હિસાબે બહુ વધારે પ્રાઇસમાં ઉછાળો પામ ઓઇલ સિવાય નથી. તો મહદઅંશે વર્ષ સારું રહેશે અને પ્રાઇસીસ મને એવું લાગે છે કે જે આ ઉછાળા પછી થોડું અહીંયા કન્સોલિડેશનના મૂડમાં બને જશે, આરએમસીડ હોય કે સોયાબીન. પણ આગળ જતા મિલનું એક્સપોર્ટ ઘણો મોટો રોલ પ્લે કરશે. જો ચાઇના તરફથી આ ડિમાન્ડ કન્ટિન્યુ રહે તો મારા હિસાબે બહુ મોટી ઇન્ડસ્ટ્રીને પ્રોબ્લેમ આવ્યો નથી દેખાઈ રહ્યો. હા, મીન્સ કે પેરિટી ઘટી રહી છે, Edible ઓઇલના માર્જિન છે મીન્સ કે નીચે સોયાબીન સોયા ઓઇલના માર્જિન કટ કટ થઈ રહ્યા છે, તો આધારિત ઇન્ડસ્ટ્રીને થોડું કન્સર્ન છે. પણ જો સોયાબીનના પ્રાઇસ આ ત્રીસ હજાર આસપાસ જો સસ્ટેન રહે તો મારા હિસાબે આ કન્સર્ન થોડું ઓછું થતું દેખાય.
ઓકે, તો આપણે Soyamealની પણ અહીંયા આગળથી વાત કરી અને ખાસ કરીને ખાદ્ય તેલની વાવણીઓની પણ વાત કરી. પણ રૂપેશજી, હવે જો આપણે ખાસ કરીને વાત કરી લઈએ કે ખાદ્ય તેલનો ઇમ્પોર્ટ જે છે એ આપણે જો આપણે જોઈએ, જે રીતે આપણે જોઈ રહ્યા હતા કે જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં આપણને ઘટતો દેખાયો, પછી ફેબ્રુઆરીથી માર્ચમાં થોડો ઘણો વધ્યો, ત્યારબાદ એપ્રિલમાં ઘટ્યો અને મેમાં પછી એક મોટો ઉછાળો અહીંયા આગળથી આપણને આવતો દેખાયો છે. તો ખાદ્ય તેલના ઇમ્પોર્ટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને સાથે જ વાવણીની પણ થોડી વાતો કરી લઈએ કે ખાદ્ય તેલની વાવણીના અત્યાર સુધીના જે આંકડા આપણને આવતા દેખાઈ રહ્યા છે, કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
વાવણીની પ્રથમ વાત કરીએ તો એમાં સોયાબીનની જો વાત કરીએ તો જે અત્યારના લેટેસ્ટ અંદાજ આવ્યા છે એ પ્રમાણે નાઇન પર્સન્ટની આસપાસનો ઘટાડો છે, which is મને એમ કહી શકીએ કે પહેલા જેવી ધારણા હતી જ્યારે વાવણી કાર્ય શરૂ થયું એની પહેલા કે વીસથી પચીસ ટકા જેટલો ઘટાડો થશે, because prices R બહુ ડાઉન હતા, ખેડૂતો નારાજ છે, આ બધું, પણ એ લોકોને કોઈ બીજો ઓપ્શન નહીં મળ્યો. Because જો ખરીફ ખરીફ પાકમાં જોવા જઈએ તો રાઈસ છે, શેરડી છે, કપાસ છે, પણ આ તમામ ત્રણે ત્રણ ક્રોપમાં પણ એટલું બધું એન્કરેજિંગ વળતર દેખાયું નહીં. અને આમાં જે પ્રમાણે સરકારે રાઈટ ટાઈમ પર પ્રાપ્તિના ભાવ વધાર્યો એને કારણે મને લાગે છે ખેડૂતોનું સેન્ટિમેન્ટ ડેફિનેટલી એમાં ચેન્જ થયું હશે. અને અત્યારના જે ફિગર નાઇન પર્સન્ટ દેખાય છે, અત્યારના રિસન્ટલી મધ્યપ્રદેશની જે ટૂર કરી એ પ્રમાણે એમ દેખાય છે કે વરસાદ તમામ ઉત્પાદક મથકોએ ખૂબ જ સંતોષકારક છે અને પિરિયોડિકલી વધી રહ્યો છે, એટલે અઠવાડિયું વરસાદ છે, ત્રણ ચાર દિવસ ઉઘાડ આવે છે. આ જે વાતાવરણ છે એના હિસાબે મને લાગે છે ઉતારો પણ ખૂબ જ પ્રોત્સાહક રહેવો જોઈએ. આગળ જો આ જ પ્રમાણેનું ક્લાઇમેટ રહ્યું તો મને લાગે છે કે જે આ નાઇન પર્સન્ટ છે તેમાંથી ત્રણથી ચાર ટકાનો ઉતારો સારો આવવાથી પણ કવર અપ થઈ શકશે. એટલે ઓવરઓલ આપણે એક કરોડ વીસ લાખ, એક કરોડ પચીસ લાખ ટનની આસપાસની વચ્ચેમાં આવી જઈશું, જે which is satisfactory. અને ઇન્ડિયન અને એક્સપોર્ટ માટે સંતોષકારક સ્થિતિ કહી શકાય એમ છે. રેપસીડની જો વાત કરીએ તો અત્યારના જે પ્રમાણે છેલ્લા દસથી પંદર દિવસમાં રેપસીડના ભાવ અરાઉન્ડ છ હજાર, છ હજાર બસો વાળા સાત હજારની ઉપર ક્રોસ કરી દીધા છે અને હજુ પણ થોડી એમાં તેજીની ચાલ દેખાઈ રહી છે. એટલે એની એની ડેફિનેટલી ઇમ્પેક્ટ હવે જે શરૂ થશે સપ્ટેમ્બર ઓક્ટોબર પછી જે વાવણી કાર્ય શરૂ થશે તેના પર પડવી જોઈએ. બટ અગેન એમાં ઓઇલના ભાવ વધ્યા છે, પણ મિલના ભાવ હજુ પણ પંદર હજારની આસપાસ જ ચાલી રહ્યા છે. એમાં જે ડિસ્પેરિટી ચાલી રહી છે, એટલે આ બધા ફેક્ટર પણ છે. ડેફિનેટલી ડીડીજીએસ નું ફેક્ટર સોયા ઇન્ડસ્ટ્રીઝ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. એમાં મને લાગે છે કે સોલ્વન્ટ એક્સટ્રેક્ટર એસોસિએશનના સથવારે અને મહેતા સાહેબના એફર્ટ્સથી કંઈક એમાં જો સરકાર કંઈ પગલાં લે એક્સપોર્ટને ઇન્સેન્ટિવ આપીને, તો મને લાગે છે કે આ અગેન સુવર્ણ દિવસો સોયા ઇન્ડસ્ટ્રીઝ માટેના પાછા આવી શકે છે.
તો સોયા ઇન્ડસ્ટ્રીઝ માટે ડીડીજીએસને લગતી એક સમસ્યા મહત્વની સમસ્યા છે. એસઈએ દ્વારા આની રજૂઆતો કરવામાં આવી છે અને આપણા માધ્યમથી પણ આપણે આ પોઈન્ટને ડિસ્કસ કરી રહ્યા છે, તો ચોક્કસપણે આના પર ધ્યાન આપવામાં આવે એવી તો આપણે ચોક્કસથી આશા રાખી શકીએ. આ ચર્ચાને આપણે આગળ ચાલુ રાખીશું, પરંતુ હાલ લઈશું એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણા ત્રણેય નિષ્ણાતો સાથે આપણા ચર્ચામાં આગળ વધીશું.
બ્રેક બાદ ફરી એક વખત Commodity Report માં આપનું સ્વાગત છે અને આપણે એગ્રી કોમોડિટીઝ અંગે ખાસ ચર્ચા કરી રહ્યા છે. ખાદ્ય તેલો ઉપર આપણો થોડો આજે વધારે ફોકસ છે. આપણી સાથે ચર્ચાની અંદર કુંવરજી ગ્રુપના રવિ દિયોરા, ત્રિશુલ એન્ટરપ્રાઇઝના રૂપેશ દલાલ અને એસઈએના ઈડી બીવી મહેતા જોડાયેલા છે. ત્યારે જ મહેતા સાહેબ, હવે આપની પાસેથી પણ જાણવું હતું કે ખરીફ પાકોના વાવણીના ડેટા આવી રહ્યા છે, એની આપણે અહીંયા આગળથી વાત કરી રહ્યા હતા, તો તેલીબિયાની ખાસ આપની સાથે વાત કરી રહી તો અત્યાર સુધીના વાવણીના આંકડા તેલીબિયા માટે આપને કેવા લાગી રહ્યા છે?
આ વખતે મેઇનલી જે ઓઇલસીડ ગ્રોઈંગ એરિયા છે, right from Karnataka, Gujarat, Maharashtra, M P, Chhattisgarh, વરસાદનું પ્રમાણ બહુ સરસ રહ્યું છે. અત્યાર સુધી સોઈંગ બી બહુ સરસ રહ્યું છે. ખાલી એક ઇસ્યુ જે અત્યારે જે દેખાય છે, અત્યાર સુધીમાં જે સોવિંગ થયું, નોર્મલી આપણે લગભગ એકસો ને પંચાણું લાખનું લાખ હેક્ટરનું ઓઇલસીડનું વાવેતર થાય છે. અત્યાર સુધીમાં લગભગ એકસો ને સાડત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, જે ગયા વખતે કરતાં બે લાખ બે કે અઢી લાખ હેક્ટર ઓછું છે. મગફળીનું વાવેતર લગભગ ચાર સાડા ચાર લાખ ટન, પાંચ લાખ ટન વધ્યું છે, કારણ કે મગફળી જે સૌરાષ્ટ્રમાં નોર્મલી આ વખતે વહેલો વરસાદ હતો, એને લીધે એનો ફાયદો થયો છે. પણ સોયાબીનનું વાવેતર લગભગ જે ઇનિશિયલ પાંચ એક લાખ હેક્ટર ઘટ્યું છે. એનું મેઇન કારણ છે એનું વાવેતર બીજામાં જાય છે, એટલે કે મક્કામાં. મકાઈમાં ખેડૂતોને વધારે સારું વળતર મળી રહ્યું છે, કારણ કે મકાઈની ડિમાન્ડ છે ઇથેનોલ માટે બી છે, સ્ટાર્ચ માટે બી છે ને એનિમલ ફીડમાં બી છે. અને જે ભાવ તમે જુઓ, જે ગયા વખતે હતા મકાઈના ભાવ, એનાથી અત્યારે ડબલ ભાવ છે. એને લીધે ખેડૂતો અમુક એરિયા શિફ્ટ કરી રહ્યા છે સોયાબીન ટુ the મક્કાનું વાવેતર વધે એનો વાંધો નથી, પણ એને લીધે બાકીના ઓઇલ સીડ ઉપર માર પડી રહ્યો છે, ઓઇલ સીડ ના કરે. જ્યારે મક્કાનું વાવેતર વધાર્યું ત્યારે ગવર્મેન્ટનો ઈરાદો એ હતો કે ચોખાનું વાવેતર ઘટે, ચોખાનું વાવેતર ઘટે એની જગ્યાએ મકાનો આવે. ચોખાનું તો એનું એ રહ્યું, પરંતુ ઓઇલસીડનું વાવેતર ઘટી રહ્યું છે. એક મોટો એક થોડો પ્રોબ્લેમ છે મોટો કે કેવી રીતે એને સોર્ટ આઉટ કરવું. હવે તો આપણે અત્યારે લગભગ સાઠ ટકા સુધીનું વાવેતર સાઠ કે પાંસઠ ટકાનું થયું છે. જ્યારે કમ્પ્લીટ ફિગર આપણી પાસે આવશે ત્યારે ખ્યાલ આવશે કે કયા, પણ એમ લાગે છે કે ગયા વખતનું જે એકસો ને પંચાણું લાખ હેક્ટરનું વાવેતર હતું, મારો ઇનિશિયલ અંદાજ છે કદાચ પાંચેક ટકા એમાંથી ઘટે તો નવાઈ નહીં લાગે, એ જતા રહેશે, મેઇનલી મક્કામાં જઈ શકે એમ લાગે છે.
જી, તો આપણે અહીંયા આગળથી ખાસ કરીને જે વાત કરી કે જે ખાદ્ય તેલની વાવણી કઈ રીતની રહી છે અને ત્યાં કેમ ઘટાડો દેખાઈ રહ્યો છે એની પણ વાત કરી, તો મકાઈ તરફ ખેડૂતોનું થોડું ફોકસ વધતું દેખાયું છે. પણ રૂપેશજી, એક ક્રિસિલનો રિપોર્ટ પણ આપણને આવતો દેખાયો છે, જેની અંદર ખાસ કરીને કહેવાયું છે કે ખાદ્ય તેલોની, ખાસ કરીને સોયા, પામ અને સનફ્લાવરની ઓઇલની ડિમાન્ડ ઘટી શકે છે, એટલે એના ભાવ ઘટી શકે છે, રિફાઇનર્સની આવક પણ ઘટી શકે છે. આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જે પ્રમાણે ક્રિસિલનો રિપોર્ટ છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ભાવ થોડાક ઓલામાં અંડર પ્રેશર રહેવા જોઈએ. ઓલ ડિપેન્ડ્સ, હવે અત્યારના જે ટેરિફની વાતો ચાલી રહી છે તેના પર શું નિર્દેશ આવે છે તેના પર પણ બહુ મોટી નજર રહી છે, એના પર પણ ડિપેન્ડન્સી વધારે રહી છે. અગેન પાછું આ કંઈક નાટો તરફથી પણ કંઈક હંડ્રેડ પર્સન્ટ ટેરિફ વાતો આવી રહી છે, એટલે આ બધાના કારણે અત્યારના વેટ એન્ડ વોચની સ્થિતિ વધારે પડતી રહી છે. અને ઇન્ટરનેશનલ પ્રાઇસીસના હિસાબે અત્યારને લાગે છે કે ઇન્ડિયન પ્રાઇસીસ પણ થોડા કંટ્રોલમાં જ રહેવા જોઈએ. અત્યારના હાલના તબક્કે એટલી મોટી તેજીની અપેક્ષા ઓછી છે, બટ જો સોયાબીનના ભાવ જે અંડર પ્રેશરમાં રહ્યા છે મસ્ટર્ડની સામે, તેમાં મને લાગે છે કે એકવાર સોયાબીનના ભાવ થોડા બોટમ આઉટ થઈ ગયા છે, એમાં આમ આ ભાવથી વધારે પડતી મંદીની શક્યતા હાલના તબક્કે ઓછી દેખાય છે, કારણ કે તેતાલીસો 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 પચાસ ચુમ્માલીસોની આસપાસની મંડીઓ ચાલી રહી છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બાજુ, અને ત્રેપનસોનો જ્યારે પ્રોક્યુરમેન્ટનો ભાવ દેખાય છે તો ડેફિનેટલી ખેડૂતો અને જે મિલરો પણ છે તે થોડીક સ્ટોક કરવાની, આ ભાવમાં સ્ટોક કરવાની મનોવૃત્તિ બજારમાં દેખાઈ રહી છે. એટલે મને લાગે છે કે સોયાબીનના પર્ટિક્યુલરલી આ ભાવથી વધારે પડતું નીચે જવાની શક્યતા ઓછી દેખાય છે.
ઓકે, અને સાથે જ રવિજી, આપ આ ક્રિસિલના રિપોર્ટને કઈ રીતે જોઈ રહ્યા છો? આપને પણ લાગે છે કે થોડી કિંમતો થોડા દબાણમાં રહેતી અહીંયા આગળથી દેખાઈ શકે અને ઓવરઓલ આપનો ખાદ્ય તેલને લઈને, તેલીબિયાને લઈને આઉટલુક કઈ રીતનો બની રહ્યો છે?
જરૂરથી, આપણે આગળ પણ જ્યારે ચર્ચા કરી ત્યારે મેં કીધું હતું કે પામ ઓઇલનો જે સ્પ્રેડ છે એ પ્રમાણે પામ ઓઇલ છે થોડું અંડર વેલ્યુડ છે અને ત્યારે જ પામ ઓઇલના પ્રાઇસીસ સારા એવા વધ્યા છે. હાલાકી સોયાબીન ને અધર Edible oil છે એમના પ્રાઇસીસ રહ્યું છે.
બેઝિકલી ડિમાન્ડ એક સૌથી મોટું ફેક્ટર રહેશે. હાલાકી ડોમેસ્ટિક પ્રાઇસીસમાં મારા હિસાબે હવે જ્યારે થોડું સિઝન એની ઓફ થવાનું સ્ટાર્ટ થશે કે જે પ્રાઇસીસ ઇન્ટરનેશનલી થોડા સાઇડવેઝ જવાનું ચાલુ થશે, એ ત્યારે હવે મીન્સ કે ઇન્ડિયન ફેસ્ટિવિટી આવી ચૂકી છે. આ વખતે એવું લાગી રહ્યું છે કે કન્ઝમ્પશન વાઇઝ થોડું સારું રહેવું જોઈએ અને અહીંયા ડોમેસ્ટિક ડિમાન્ડ બની રહેશે, ડિસ્પાઇટ કે પ્રાઇસીસ અહીંયા લેવલે પહોંચ્યા છે, થોડું લોઅર લેવલથી પ્રાઇસીસ ઉચકાયા છે, બટ જો તમે લાસ્ટ યરને કમ્પેરમાં કરો તો ડોમેસ્ટિક પ્રાઇસીસ બહુ ખાસ વધ્યા નથી. સેકન્ડ કે આપણી ઇન્ડસ્ટ્રીએ ઘણું હાર્ડવર્ક કર્યું છે. લાઈક હું ઘણીવાર કહેતો આવ્યો છું કે ગ્લોબલી પ્રાઇસીસના જે મોટા ઉતાર ચઢાવ છે એની સામે ડોમેસ્ટિક પ્રાઇસ જે ઇન્ડસ્ટ્રી છે એ લોકો સ્માર્ટલી પ્લે કરી રહ્યા છે અને એમની હિસાબે એ લોકો જ્યારે ઇમ્પોર્ટ છે એ જ્યારે ત્યારે પ્રાઇસીસ નીચે આવે ત્યારે રેમ્પ અપ કરી રહ્યા છે. તો હવે જે ચાઇનાની પેટર્ન હતી એ જ પેટર્ન ઇન્ડિયામાં પણ આવી ચૂકી છે અને આધારિત એવું લાગી રહ્યું છે કે જે ડોમેસ્ટિક પ્રાઇસીસ છે એ થોડા કેપ રહેવા જોઈએ. ગવર્મેન્ટનું ઇન્ટરવેન્શન પણ છે, ગવર્મેન્ટ ફેસ્ટિવિટીમાં પ્રાઇસ ના વધે એવું પણ વિચાર રહી છે. સાથે Monsoon પણ સારું છે, જેમ જે રીતે આગળ વાત થઈ રહી હતી, I think કે Monsoon ઇમ્પ્રુવ થઈ રહ્યું છે. જો યીલ્ડ સારી રહે તો મારા હિસાબે આ વખતે પ્રોડક્શન પણ સારું રહેશે, તો પ્રાઇસીસ કેપ રહેશે, બહુ વધારે ઉછાળાની આશા નથી. અને ક્રિસિલે મીન્સ કે આ બધા ફેક્ટર્સને જ એમને મહત્વના ગણાવે છે. સાથે ગ્લોબલ જે ટેરિફના સ્ટ્રક્ચર છે, હાલાકી યુએસ આટલું મોટું રોલ પ્લે નથી કરતું, પણ છતાં ઓલ ઓવર ટેરિફના હિસાબે જે અત્યારે ગ્લોબલ માહોલ બન્યો છે એ પણ વધારે એના ઉપર માર્કેટનું ફોકસ જશે. ઓલ ઓવર મને એવું દેખાઈ રહ્યું છે કે કરંટ લેવલથી તમને જો પ્રાઇસીસ વાઇઝ જોઈએ તો સોયા ઓઇલ છે એ અહીંયાથી મીન્સ કે બહુ વધારે બારસો ત્રીસ ચાલીસ એની એક આખા વર્ષની કેપ બની રહેશે અને નીચે તમને અગિયારસો પચાસ સાઠ આસપાસ ઇન્ડસ્ટ્રીનું બાઇંગ પણ સારું રહેશે. તો એક રેન્જ બાઉન્ડ ત્યાં કારોબાર થશે. સાથે જોઈએ તો પામ ઓઇલ પણ નીચેના લેવલથી ત્રીસ ચાલીસ રૂપિયા વધી ગયું છે. હજી પણ અહીંયા સ્કોપ છે કે અગિયારસો ત્રીસ અગિયારસો પચીસ સુધીના પ્રાઇસીસ તમને જોવા મળે, જે અત્યારે મીન્સ અગિયારસો આસપાસ પ્રાઇસ આવે છે. તો અહીંયાથી ઉછાળો એક્સપેક્ટેડ છે, અહીંયાથી બે થી પાંચ ટકાનો ઉછાળો જોવા મળશે, પણ એનાથી વધારે ઉછાળો નહીં હોય અને ઘટાડો આવી શકે એવું હતું. જે રીતે અત્યારે ફેક્ટર છે એ ઘટાડા તરફી ફેક્ટર છે, પરંતુ આપણે ફેસ્ટિવિટી પાસે પહોંચી ગયા છે તો એના હિસાબે ઘટાડો તમને અહીંયા લિમિટ થતો જોવા મળશે. સેકન્ડ શું છે કે આપણી જેવી ફેસ્ટિવિટી ઓવર થશે એવું ગ્લોબલ ક્રિસમસ અને ક્રિસમસ બાદ લુનાર, તો હવે આગળના ચાર પાંચ મહિના છે ફેસ્ટિવિટીના હિસાબે તમને Edible oil ઓઇલ સીડ કોમ્પ્લેક્સમાં કોઈ મેજર ઘટાડાની શક્યતા નથી. હા, અરાઇવલ કે પ્રમાણમાં આવે છે, યીલ્ડ શું રહેશે આગળ જતા, અને અત્યારે જે મોન્સૂનનું ડેવલપમેન્ટ છે અને સ્ટ્રક્ચર બન્યું છે એ મારા હિસાબે લગભગ ક્રોપના એક ફેવરમાં જ આ સ્ટ્રક્ચર બન્યું છે. અને જેમ મહેતાજી જણાવી હતા કે આ વખતે મકાઈમાં ખેડૂતોનું વાવેતર સાઈડનું ફોકસ વધુ છે. આ ઉપરાંત જોઈએ તો મીન્સ કે પલ્સીસ છે, એમાં મગમાં પણ ઓલમોસ્ટ ડબલ સોઈંગ થયું છે, મિલેટ્સમાં પણ સોઈંગ વધી રહ્યું છે, પેડીનું સોઈંગ પણ સારું છે. તો ઓલ ઓવર સિચ્યુએશન વાઇઝ એવું દેખાઈ રહ્યું છે કે બહુ વધારે ડિફરમેન્ટ નહીં થાય અને શાયદ તમને કદાચ વાવેતર છે એ ગત વર્ષની સરખામણીએ સોયાબીનનું ના પહોંચે, તો એ આધારિત એવું લાગી રહ્યું છે કે પ્રાઇઝીસમાં એક પ્રિવેન્ટિવ મૂવ રહેશે અને ઓલ ઓવર ઇન્ડસ્ટ્રી માટે અને કન્ઝ્યુમર માટે આ વર્ષ સારું રહી શકે છે.
ઓકે, તો ખાદ્ય તેલની આપણે ખાસ અહીંયા આગળથી ચર્ચા કરી અને નિષ્કર્ષ આપણે જે અહીંયા આગળથી કહી શકીએ કે આ વર્ષ ઇન્ડસ્ટ્રી માટે ખાદ્ય તેલને લઈને આઉટલુકની જો આપણે વાત કરી લઈએ તો એક સારું જ વર્ષ રહી શકે છે. વાવણીની અંદર થોડો ઘટાડો છે, પરંતુ ઓવરઓલ આપણે જે રીતે અહીંયા આગળથી જોઈ રહ્યા છે કે મકાઈના વાવેતર વધતા દેખાય છે, તમામની આપણે અહીંયા આગળથી ચર્ચા કરી છે. પણ આગળ ફેસ્ટિવલ સિઝન છે તો અહીંયા આગળથી આપણને કિંમતો જળવાતી દેખાઈ શકે છે. તો ખાદ્ય તેલ માટે એક સારા વર્ષની આપણે અહીંયા આગળથી આશા ચોક્કસપણે રાખી રહ્યા છે. અને ત્યારે જ રવિજી આપનો, રૂપેશજી આપનો અને મહેતા સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે સમય ફાળવીને આ ખાસ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ ખાસ રજૂઆતમાં તો હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ CNBC Bajar સાથે જોડાયેલા રહો. નમસ્કાર.